કાલથી ન્યા ના લઈ જતો સાયકલ, હેડતો કે હેડતો ઘેર આય જાય. હારું હારું. તમારા બાઈક જોતું તું ભલા આદમી, ચોકન જાવું છે? મહેમાન ગતિ કરવા માટે જવું છે મારા મમ્મા ઘેર. બાઈક નહીં એમ ને? નહીં આવું જો. કશો વાંધો નહીં ભાઈ, ના સીધે સીધું બાકી બાઈક લેવા આવ્યો છું. એટલે આટલું બધું તમારા ગમે તે જવાનું હોય છે, બાઈક બાઈક લાવી દો ભલા આદમી. અલે બાઈક લાવવું છે પણ હમણાં થોડી સગવડ નહીં યાર.
એવું એમ?
તો હા નહીં.
સગવડ નહીં તમારે? લે ભલા આદમી, હું બનાવવાની વાતો કરો છો?
અલે
આખા આમાં તમારા જેટલું કોઈ કમાતું નહીં.
આ આ
હવે તમારા જેવું કોણ થાય?
એટલે
અને હવે પાછા આવજો, મારે જવાનું ખેતરમાં.
સારું.
શું કીધું?
ઘૂમતા હે હેડો, મારા અંગાત આબુ હોય તો નકરો ફાયદો કરાવું. હેડો.
એવું?
ઓવે
ખેગારજી, તમારા અંગાત હું આવ્યો તો ખરેખર કરોડપતિ બની જાય હો ભાઈ.
હા
અને ખરેખર જે મેં સપના જોયા છે ને એ બધા સપના મારા પૂરા થવાના છે. કેમ કે ખેગારજી કરોડપતિ છે, કોઈ દાડો કોઈના ઘેર સાધન માંગવા જતા નહીં. હા
હા, સમજી જો સમજી જો. વાત લાયા છો ને? ઓવે, વાત લઈને જ આયા છો. ચોકણ કો ખેગારજી જો છે? ખેગારજી? હા, ખેગારજી હોય નહીં આયા.
એટલે હાચું બોલું છું લે.
એટલે ખેગારજી મારું હગું લાવે છે.
અરે બલ્લુ હગાની વાત કરવા નહીં આયા, એટલે અમે એમ કરશે કે ખેગારજી વૈકણ આયા હતા?
નહીં આયા.
નહીં આયા.
શું ખેગારજી નું કામ હતું? અમે ત્રણ જણા રસ્તામાં હેડે આવતા હતા અને ખેગારજી આ બાજુ હતા, એટલે અમને એવું લાગ્યું કે તારા જોડે આયા. હા તે કશો વાંધો નહીં, કદાચ તમે જાઓ ને ખેગારજી આવશે તો મને ફોન કરજે.
હા, ફોન કરજે તરત.
એવું છે એમ?
ઓય હા,
એટલે વાત નહીં કહો, વાત કોક છે તમારા મને. આપણા ગામમાં તમે બે જણા સમજણા છો, અમે તો મૂર્ખા છો. એક કામ કરો, ખેગારજી ગોતવા તમારા આબુ નહીં, અમે બે જણા જશે અને તમારા ભાગનું જે હોનું છે તમારા ઘેર મોકલી દે. હવે
બરોબર છે. એવું છે એમ?
તારી ચિંતા ના કરો.
એટલે આમ
આજના તમારા પૈસા આલી દેવો અને જો ખેગાર મને ભેગો નહીં થાય તો હું મારા દાગીના વેચી માર્યો અને તમને પૈસા આલ્યો ભાઈ.
સાચું.
ખાલી ખેગારજી હોય આવે ને તો હરીભાઈને ફોન કરી દેજો હો. આ તે કશો વાંધો નહીં, હું ગામમાં ઓટો મારું છું હજી. હા હા, તું તાર ફર.
હા બાપુજી, તમે માનો કે ના માનો, આ ત્રણ જણા છે ને મોટા પ્લાનિંગ થી હેડ્યા છે.
હરીભાઈ હેડજો.
ખરેખર ફૂમતાઈ, આ તો તમે મને છે ને પહેલા જોણ ના કરી, બાકી પહેલા જોણ કરી હોત ને તો આ ખેગરિયા જોડે જે હોનાના બિસ્કિટ રહ્યા ને એ મારા જોડે હોત. ઈ કે હાજર હતા તમે? ઘેર હતા યાર? વાત કરો છો કે હવે તો કદાચ છે ને એવું બન્યું હોય તો ચેક કરતા વાપરે. અહીંયા ચેક કરેલું હારું, જોયેલું હારું, સમજો મારી વાત ને એમ.
એવું નહીં, જોવું પડે, ચેક કરવું પડે. તમને કહું, ખરેખર ઓના હંગાત હું ફર્યો ની તો મને નહીં લાગતું કે મને હોનાના બિસ્કિટ મળે. આપણાને આપણે
બાળ મંદિરે ગયા હતા ભણવા?
ઓય, તો પેલું કોણ ચાલતું તું તે જોવા ગયા તા કે. ઓવે ઓવે,
એટલે તમે જો કર્યા કારીગર છો? હે,
અમે ગોમના છે અને ગોમમાં આગા પાછું થતું હોય ને એ જોવાની ફરજ છે, હા,
જોવું પડે એમ. એવું છે એમ? કને હુંપ્યું છે તમે? ફેર આવો.
મફુજી સાચી વાત કરવા જાહો ને તો કોઈ દેતવાય નહીં પાડો. કે અમે તાણી છે ને જે હશે ને એ લૂંટાઈ ગયું છે એમ નહીં કેતો હું.
ઓવે.
જે પાંચ રૂપિયા ના પાડો તેની જગ્યાએ હોય વાત કે ને તો પાંચ રૂપિયા પાડશે. વાતને સમજો તમે એમ તો તો કરોડપતિ થઈ ગયો હોત તું. હવે મફુજી, ખેગારજીને હોનાના બિસ્કિટ દયા છે પોસ, બરાબર? ભૂપતજીનું બાઈક લઈને રહ્યા, એના મામાના ઘેર જતા હતા અને રસ્તામાંથી હોનાના બિસ્કિટ દયા પોસ.
હા હા.
અને સાચી વાત છે, સાચી વાત છે, આ કહું છું. હા, અને હરી હરી હાથમાં બિસ્કિટ આવી ગયા ની તો હરી તો આખી જિંદગી આહા આહા કરતો ફરશે.
અરે
એ જ કરશે, બીજું કોઈ નહીં કરે. એમને એમ જતોય નહીં પાછો, તમને કહું હું. ખેગારજીને પાડે છે.
ઓવે
તું મળ્યા તો એમ તે જોયા તા રૂબરૂ?
ઓવે. અરે મેં તો કીધું કે ખેગાજી તમારું મગજ ફેલ થઈ ગયું, તે વળી બોલવા માંડ્યા. મેં કીધું ઓય મગજ સો ટકા જતો રહ્યું લાગે.
પછી તે એમ દવા દીધા એમ?
આવ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. અલા પંચ્યાસી લાખ નો હાર હતો એના ગળામાં.
છોકરા ઉપર નહીં, છોકરા ઉપર નહીં, ના છોડાયો હતો.
નહીં પાણી.
હવે બસ કઈ શાંતિ રાખો. અમે મારું મગજ છે ને હવે કોમ નહીં કરતું, મન વિચારવા દે. ના હોય તો ઘેર જઈને વિચારો.
આલા પણ શાંતિ રાખો ને ઘણી વાર. બોલો નાના પાડી બે
ઉભા રહો યાર. પાણી આમે નહીં ઉભા. અરે ભાઈ
હેડે જતે વિચારો.
હા.
હવે આના જોડેથી બિસ્કિટ પડાવવા એ આપણે ડાબા હાથનો ખેલ છે.